આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને તાજેતરમાં જિલ્લાના સંકલન અધિકારીશ્રીઓ તથા નોડલ ઓફિસરો સાથે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી અદ્યતન સૂચનાઓથી હાજર રહેલા નોડલ અધિકારીઓને માહિતી આપવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિએ નોડલ અધિકારીઓને તેમની જવાબદારીઓ અંગે અવગત કર્યા હતા. ચૂંટણી પ્રચાર અર્થે સરકારી વાહનોનો ઉપયોગ કરી શકાશે નહીં. રાજકીય પક્ષોની બેઠક માટે સર્કિટ હાઉસનો ઉપયોગ કરી શકાશે નહીં. ઉપરાંત જાહેરનામા, સભા, સરઘસ સબબના નિયમો, વાહનોના ઉપયોગ બાબતના નિયમો, મતદાનના દિવસ અંગેના નિયમો, પોલિંગ બૂથ બાબત અંગેની જાણકારી, ખર્ચ અંગેના નિયમો તેમજ આચાર સંહિતાના ભંગ બાબતે થતી ફરિયાદ સહિતના વિવિધ મુદ્દે અધિકારીશ્રીઓને માહિતી સાથે અવગત કરાયા હતા. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, આદર્શ આચાર સંહિતાના નોડલ અધિકારી શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રી તથા નોડલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.